હમણાં જ રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી જીતી છે. વિધાનસભા ચૂંટણી જીત્યા બાદ સરકાર બનાવવાના છે. કોંગ્રેસે રાજસ્થાન હાર્યું છે, પણ અત્યારે વાત એટલા માટે અમે આ કરી રહ્યા છીએ કારણ કે કોંગ્રેસના દિગ્ગજ નેતા sachin pilot Ahmedabad આવ્યા હતા. કોઈને પણ જાણ કર્યા વગર, કોઈ પણ સૂચના વગર sachin pilot gujarat આવે તો પછી રાજકારણમાં ચર્ચા જાગે. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
Before we continue, make sure to subscribe to our channel and hit the bell icon for notification.
બુધવારે રાત્રે congress નેતા અને રાજસ્થાનના ધારાસભ્ય sachin pilot Ahmedabad આવ્યા હતા. હવે કોઈ રાજકીય કારણોથી અમદાવાદ આવ્યા હતા કે સમાજના કારણોથી અમદાવાદ આવ્યા હતા એ હજુ સુધી જાણી નથી શકાયું, પરંતુ sachin pilot Ahmedabad આવે તો ગુજરાતના રાજકારણમાં ચર્ચા જાગે કે શું કોંગ્રેસમાં કંઈ નવાજૂની થવાની છે? આપણે જાણીએ છીએ કે સચિન પાયલટે રાજસ્થાનમાં કોંગ્રેસના સંગઠન માટે ખૂબ મહેનત કરી છે અને પોતાના વિસ્તારમાં જીત્યા પણ છે. અત્યારે એવી પણ ચર્ચા થઈ રહી છે કે મધ્યપ્રદેશની અંદર જે બે હજાર વીસમાં થયું હતું એવું કંઈક રાજસ્થાનમાં તો નથી થવાનું. જોકે આ તો ચર્ચા છે, ચર્ચા તો ગમે તે થઈ શકે છે, પણ એવી વાતો એટલા માટે અત્યારે થઈ રહી છે કારણ કે sachin pilot અગાઉ રાજસ્થાનમાં ashok gehlot સામે બળવો કરી ચૂક્યા છે. જોકે ત્યારે હાઈકમાન્ડ વચ્ચે આવી ગયું હતું અને મામલો થાળે પડી ગયો હતો. એવી પણ અત્યારે ચર્ચા છે કે ચૂંટણી જીતવા માટે તો સચિન પાયલટે અશોક ગેહલોતની સામે હાથ મિલાવી દીધો હતો, પણ ખરેખરમાં પરિસ્થિતિ જેવી દેખાડવામાં આવી રહી છે ને એવી છે નહીં. જો કે બીજી બાજુ ચર્ચા એવી પણ થઈ રહી છે કે કોંગ્રેસના અથવા તો સામાજિક કારણોસર એ મુલાકાતમાં આવી શક્યા હોઈ શકે છે. ખેર જે કંઈ પણ હોય, sachin pilot છે રાજસ્થાનના દિગ્ગજ નેતા છે કોંગ્રેસના. ટોંક વિધાનસભામાં પણ હરીફોને એણે હજારો મતથી હરાવ્યા છે અને sachin pilot આવી રીતના જો ગુજરાતમાં અમદાવાદની મુલાકાત લે તો પછી અનેક તર્ક વિતર્ક સર્જાય એ તો સમજવા જેવું છે. ખેર શું થશે જોવાનું રહેશે. ધન્યવાદ.